મિત્રો, ઘણી વખત આપણે આપણા વડીલોને પગે લાગીએ છીએ ત્યારે એ લોકો આપણને આશીર્વાદ આપે છે કે જીવતો રે બેટા, સો વર્ષનો થા. ઘણી વખત આપણે કોઈક વ્યક્તિની ચર્ચા કરતા હોઈએ અને એ વ્યક્તિ જસ્ટ આવી પહોંચે એટલે આપણે એને કહીએ, ભાઈ તું સો વર્ષનો થઈશ, અમે હમણાં તને જ યાદ કરતા હતા. તો મિત્રો, કોઈએ વિચાર્યું કે આ સો વર્ષ જ શું કામ? દોઢસો વર્ષ, અઢીસો વર્ષ કે પાંચસો વર્ષ કેમ નહીં, સો જ શું કામ? તો એની પાછળ એક જૂની દંતકથા છે જે આપણને જિંદગીનો અર્થ સમજાવે છે અને માનવનો સ્વભાવ સમજાવે છે. તો મિત્રો, એક નાની અમસ્તી વાર્તા છે, તમારી સમક્ષ લઈને રજૂ થયો છું. ધ્યાનથી સાંભળજો, શાંતિથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળજો, મજા આવશે ને કંઈક શીખવાનું મળશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, ત્રણ મિત્રો હતા, ગધેડો, કૂતરો અને ઘુવડ. એ ત્રણેય બ્રહ્મદેવ પાસે જતા હતા અને બ્રહ્મદેવને જઈને પૂછ્યું કે હે બ્રહ્મદેવ, અમે ત્રણેય આમ નામ જીવે જઈએ છીએ, બરાબર? તો અમારું આયુષ્ય શું છે એ તમે અમને કહો. એટલે બ્રહ્મદેવે કીધું કે તમારું ત્રણેયનું આયુષ્ય ચાલીસ વર્ષ છે. હવે બ્રહ્મદેવની બાજુમાં માણસે બેઠો હતો, એટલે માણસે કીધું તો મારું એ કે આયુષ્ય કેટલું? એટલે બ્રહ્મદેવ કે તારું આયુષ્ય ચાલીસ છે. એટલે કૂતરો, ગધેડો અને ઘુવડ હતા ને એ સાંભળીને ચમકી ગયા કે હે ભગવાન, ગધેડો કે કે મારે ચાલીસ વર્ષના આયુષ્યને શું કરવું, મારે તો એ કે બોજો જ ઢોવાનો છે. કૂતરો કે મારે ગામના રોટલા ખાવાના, ગામ મને હડસેલો મારે. અને ઘુવડ કે એ કે આખા દિવસમાં એ કે છે ને અડધો દિવસ તો હું જોઈ નથી શકતું, રાત્રે જ જોઈ શકું, દિવસે તો જોઈ ન શકું બાર કલાક, તો મારે આવડી મોટી જિંદગીને શું કરવી, મારે ચાલીસ વર્ષ નથી જોતા. એટલે બ્રહ્મદેવ કે કાંઈ વાંધો નહીં. ગધેડાને કીધું કે તારી ઉંમર વીસ વર્ષ જા, પણ જે તારી બીજી જે વીસ વર્ષની ઉંમર વધે છે ને એ કોક લેવું જોઈએ તો તારી વીસ વર્ષ ઉંમર થાય. તો માણસ બેઠો હતો ને આંગળી ઊંચી કરી કે મને દઈ દ્યો, મારે ચાલીસ વર્ષ બહુ ઓછા છે. એટલે બ્રહ્મદેવ કે જા, આજથી તારા સાઠ વર્ષ, ગધેડાની વીસ વર્ષની ઉંમર તું રાખ. પછી વારો આવ્યો કૂતરાનો. એટલે બ્રહ્મદેવે કીધું કે તારા વીસ વર્ષે બાદ કરી દઉં, પણ બાકીના જે વીસ વર્ષ છે લેવાવાળો કોક જોઈ. માણસે ફરી આંગળી ઊંચી કરી કે હું છું ને. બ્રહ્મદેવ કે કાંઈ વાંધો નહીં, કૂતરાના વીસ વર્ષે તને દીધા, આજથી તું એંસી વર્ષનો. હવે કાંઈ? માણા કે બસ. પછી ઘુવડનો વારો આવ્યો કે તારા વીસ વર્ષ જા, પણ શરત છે કે તારા વીસ વર્ષે કોક લેવું જોઈએ. માણસ બ્રહ્મદેવ સમજી ગયા કે તને દીધા જા. એટલે માણસના થઈ ગયા સો વર્ષ અને ગધેડો, કૂતરો અને ઘુવડના થઈ ગયા વીસ વીસ વર્ષ. એટલે મિત્રો, માણસની ઉંમર સો વર્ષ ગણવામાં આવે છે અને હકીકત જ છે. માણસની જે મુખ્ય ચાલીસ વર્ષની ઉંમર છે ને, જે બ્રહ્મદેવ આપી છે, એ ચાલીસ વર્ષ વ્યક્તિ વ્યવસ્થિત જીવે છે અને જે કંઈ પણ કરવાનું છે એ ચાલીસ વર્ષમાં કરી લે છે. બાકીના જે વીસ વર્ષ છે ને, એકતાલીસથી સાઠ, એ ગધેડાના છે. એ દરમિયાન ઈ કુટુંબનો બોજ ઢોવે છે અને ટેન્શનમાં જ રહે છે, બરાબર? પછી એકસઠથી જે એંસી વર્ષ છે એ કૂતરાના છે. કૂતરાની જેમ એને જે સંપત્તિ કમાણો છે, એને જે સંપત્તિ અર્જિત કરી છે એની રખેવાળી કરે છે. એ વાપરી શકતો નથી, રક્ષક જ છે ખાલી, વાપરશે બીજા.
અને છેલ્લા એક્યાસીથી સો વર્ષ એ ઘુવડની જિંદગી જીવે છે. અડધો તો ભાનમાં હોતો નથી, આજુબાજુ શું થઈ રહ્યું છે એને કાંઈ ખબર પડતી નથી. જેમ ઘુવડ દિવસમાં બાર કલાક જ જોઈ શકે છે, બાર કલાક જોઈ શકતું નથી, એવી જ રીતે વ્યક્તિ પણ એની આસપાસ શું ચાલી રહ્યું છે એકેય ગતિવિધિથી અવગત હોતો નથી. આવી જિંદગીનો કાંઈ મતલબ એ નથી. એટલે જ મિત્રો, જે માણસ છે ને એને મુખ્યની ઉંમર છે એ ચાલીસ વર્ષ હતી, પણ આ ત્રણની ઉંમર લઈને સો વર્ષ થઈ અને એ જ પ્રમાણે જીવે છે. તમારે જોવું હોય તો જોઈ લેજો, ગમે એની જિંદગી એમ જ જીવતો હોય છે, સિવાય સંન્યાસી. બરાબર? તો શીખવાનું એ જે કરવું હોય ચાલીસ વર્ષની ઉંમરમાં કરી લ્યો, બાકી તો તમને આજ લાગુ પડશે. બરાબર?